મિત્રો, હું જોશી કૃતજ્ઞ, હાસ્ય કલાકાર, ભાવનગર.
નમસ્તે મિત્રો, હું જોશી કૃતજ્ઞ હર્ષજીતભાઈ, હાસ્ય કલાકાર, ભાવનગર. તો મિત્રો, આજે અમારે આંગણે આપણા ગુજરાતનું ગૌરવ કહેવાતા એવા ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી પધાર્યા હતા અને તેઓએ આજે મારા જન્મદિવસ ઉપર મને શુભેચ્છા પણ પાઠવી હતી. તો એ નિમિત્તે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મિત્રો, બીજી વાત કે આજે મારો જન્મદિવસ અને આવતીકાલે મારા પૂજ્ય દાદાજીની મરણ તિથિ છે એ અને તેમના મરણને 2 વર્ષ પૂરા થવા આવ્યા છે. એ નિમિત્તે અમે અમારી સોસાયટીમાં આ પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ કરી રહ્યા છીએ. તો આભાર, ધન્યવાદ.
મિત્રો, હું જોશી કૃતજ્ઞ, હાસ્ય કલાકાર, ભાવનગર. તો મિત્રો, આજે એપ્રિલ મહિનાની 10 તારીખ અને આવતીકાલે એપ્રિલ મહિનાની 11 તારીખ. તો 10 તારીખ મારો જન્મદિવસ અને 11 તારીખ એટલે મારા દાદાજીની તિથિ. તો મિત્રો, છેલ્લા 2 વર્ષોથી અમે એક એવું સરસ કાર્ય કરી રહ્યા છે જે હું તમને જણાવું છું. તો આની પહેલાંના વર્ષે અમે પક્ષીઓને પાણી પીવાના કુંડા અને આ વર્ષે અમે પક્ષીઓના નિવાસ એટલે કે માળો અને પક્ષીઓનું ચણ આનું વિતરણ કર્યું છે.
તો મને આ પ્રેરણા મારા માતા પિતા અને અમારા ગુરુજી શ્રી જગદીશભાઈ ત્રિવેદીમાંથી મળી છે. તો અમે આવા સારા અને સારા કાર્યો કરતા રહીએ એવા અમને આશીર્વાદ આપતા રહીએ.
જય મહાદેવ.